બગસરાના હડાળા ગામે દેસાઈ એજ્યુકેશન ખાતે તાલુકા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા અમરેલીના બગસરા તાલુકા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક પર્વની બગસરા તાલુકાના ગામે દેસાઈ એજ્યુકેશન ખાતે પ્રાંત અધિકારી શ્રી કેવી નંદા સાહેબના વરદસ્તે ધ્વજવંદન કરી મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગાને સલામી આપવામાં આવી છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય દિવસ નિમિત્તે દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ધ્વજવંદન પોલીસ પરેડ વૃક્ષારોપણ સહિત વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું દરેક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી સૌને આકર્ષિત કર્યા આ તાલુકા કક્ષાના પર્વની ઉજવણીમાં બગસરા પ્રાંત અધિકારી કે સાહેબ મામલેદાર આરપી કાકલોતર સાહેબ પીઆઈ કેસી પારગી સાહેબ પ્રિન્સિપલ કિરીટભાઈ ટીલાવટ દેસાઈ એજ્યુકેશનના પ્રિન્સિપલ હરેશભાઈ દેસાઈ નાયબ મામલેદાર વિશાણી સાહેબ બી કે પરમાર સાહેબ ગામના સરપંચ પુનાભાઈ પાગડા રાકેશભાઈ વઘાશિયા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર તાલુકા પંચાયતના પ્રમુખ ઉપ પ્રમુખ સહિત અધિકારી પદાધિકારીઓ હાજર રહ્યા સરકારી શાળા તેમજ ખાનગી શાળાઓના તમામ શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ દ્વારા 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી આન બાન અને શાંતિ કરાઈ છે આકર્ષણના ભાગરૂપે અવનવા ઓનવા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા રેસબે દેસ એ એજ્યુકેશન 75મા સ્વતંત્ર દિન નિમિત્તે પ્રાંત સાહેબ દ્વારા બગસરા તાલુકાના પ્રાંત સાહેબ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો મામલેદાર કચેરીના અધિકારીઓ અને અડાળા ગામથી બહોળી સંખ્યામાં વાલીઓ અને ત્યારબાદ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને અડાળા સ્કૂલની બાળાઓ અને દેશ એજ્યુકેશનની બાળાઓ દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ સરસ મજા ઉજવવામાં આવ્યો આજરોજ પર્વની ઉજવણી બગસરાના તાલુકા કક્ષાની ઉજવણી આપણે હડાળા ગામના દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ ખાતે રાખવામાં આવી છે ખૂબ સરસ પ્રકારના વિવિધ દેશભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજવામાં આવ્યા જેની અંદર વિવિધ બાળાઓ દ્વારા વિવિધ પ્રકારના ગરબા છે દેશભક્તિના ગીતો છે આપણા વિવિધ વિષયો ઉપર સ્પીચ આપવામાં આવી આ ઉપરાંત આ તબક્કે ખાસ કરીને જેમણે વિશિષ્ટ ક્ષેત્ર સિદ્ધિમેળવી સેવા તમામ શિક્ષકો અને બાળકો કે જેમણે વિજ્ઞાન મેળાની અંદર કક્ષાએ ભાગ લીધો હતો તેમને પણ આપણે સન્માનિત કરવાનો અમને મોકો મળ્યો આ ઉપરાંત જે શ્રેષ્ઠ શિક્ષકો હતા આ ઉપરાંત જેમણે પણ ક્ષેત્રમાં સારી સિદ્ધિ મેળવી લીધી એ તમામ નાગરિકોને આપણે અહીં સન્માનિત કરેલા હતા કાર્યક્રમના અંતે આપણે પર્યાવરણને પણ ધ્યાનમાં રાખી અને વૃક્ષારોપણનો પણ ખૂબ સરસ કાર્યક્રમ યોજવામાં આવ્યો દેશ એજ્યુકેશન ટ્રસ્ટ ગ્રામ પંચાયત હડા તથા વહીવટી તંત્ર દ્વારા ખૂબ સારી રીતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની આયોજન કરવામાં આવ્યું એ બદલ હું સૌને આભારી છું અને સૌને શુભેચ્છા પાંચું છું સંજય વાડાનો રિપોર્ટ ન્યૂઝ ધારી